શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બિલ્વમંગળ અને સૂરદાસ રસ્તા ઉપર ચાલતા જતા હતા. ચાલતા ચાલતા તેઓ રસ્તામાં એક ખાડામાં પડી ગયા. શ્રીકૃષ્ણ ગોપ બાળકનું રૂપ ધરીને આવ્યા. બિલ્વમંગળનો હાથ પકડીને તેને બહાર કાઢે છે. શ્રીકૃષ્ણના કોમળ હસ્તના સ્પર્શથી બિલ્વમંગળને લાગ્યું કે આ સાક્ષાત ભગવાન હોવા જોઈએ. સૂરદાસ તેમને પૂછે છે, તમે કોણ છો? શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હું તો એક ગોવાળનો છોકરો છું. એમ કહી ભગવાન નાસી જાય છે. સૂરદાસ કહે છે, મારો હાથ જોડીને તમે જાઓ છો, પણ મારું હૃદય છોડીને જાઓ ત્યારે ખરા. મેં તમને મારા હૃદયમાં બાંધ્યા છે, તમે હૃદયમાંથી નાસી જાઓ ત્યારે ખરા. હાથ છૂડા કે જાત હો, નિર્બલ જાન કે મોહી, જાઓગે જબ હૃદય સે, સબલ કહૂંગા તોહી. દામોદર લીલાના વર્ણનમાં સંતો પાગલ બન્યા છે. તેઓ લખે છે કે જ્ઞાન અને તપ ઉપર ભક્તિનો આ વિજય છે. શ્રી કૃષ્ણના મથુરાગમન વખતે જ્યારે યશોદાજી શ્રી કૃષ્ણને વિનવે છે અને કહે છે કે બેટા, મેં તને દોરડા વડે બાંધેલો તે તું ભૂલી જજે. તને બાંધ્યો એ મારી ભૂલ થઈ, તું એ મનમાં રાખીશ નહીં. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માં, હું બધું ભૂલી જઈશ, પણ તે મને દોરડા વડે બાંધેલો તે ભૂલીશ નહીં, હંમેશા યાદ રાખીશ. માં, પ્રેમરૂપી દોરીથી પ્રેમથી તે મને બાંધ્યો છે. માં, હું દ્વારકાનાથ થઈશ, છપ્પન કોટી યાદવોનો રાજા થઈશ, સોળ હજાર રાણીઓનો પતિ થઈશ, પણ તારા વડે બંધાયેલો તો હું તારો જ છું. તે મને બાંધ્યો, તારા વગર મને કોણ બાંધી શકે? હું બીજા કોઈથી બંધાયો નથી, બીજા કોઈએ મને બાંધ્યો નથી. હું રૂકમણીનો નહીં, સોળ હજાર રાણીઓનો નહીં, કોઈનો નહીં, પણ તારો જ છું, તારો બંધાયેલો છું. તારા પ્રેમના બંધનને હું યાદ કરીશ અને યાદ રાખીશ. માં, તારા પ્રેમને હું કદી ભૂલીશ નહીં. આ ચરિત્રમાં યશોદાનો વિજય છે. જ્ઞાન તપશ્ચર્યા ઉપર આ ભક્તિનો વિજય છે. જ્ઞાનીઓ તપના પ્રતાપે પરમાત્માના દર્શન કરી શકે, પણ પરમાત્માને બાંધી શકે નહીં. તપસ્વીઓ ભગવાનને ઓળખી શકે, પરંતુ તેને બાંધી શકે નહીં. વિશુદ્ધ ભક્તિ જ ભગવાનને બાંધી શકે. તેથી તો ભગવાન કહે છે, હું મુક્તિ આપું છું, અનન્ય ભક્તિ નહીં. ભક્તિ આપું તો મારે બંધાવવું પડે.
ભક્ત દામાજી કર ન ભરી શક્યા, તેથી દામાજીને યવન સરદારો પકડીને લઈ જતા હતા. રસ્તામાં તેણે વિનંતી કરી કે મને એકવાર પંઢરપુરના વિઠ્ઠલનાથના દર્શન કરાવો, પછી મને લઈ જાઓ. સરદારો તેને પંઢરપુર લાવ્યા. ભક્ત દામાજીની દશા જોઈ વિઠ્ઠલનાથનું હૃદય પીગળી ગયું. તેમને થયું મારો દામો બંધાયો છે. પંઢરપુરના વિઠ્ઠલનાથજીએ ચમારનું રૂપ લીધું અને દરબારમાં ગયા અને ત્યાં કહ્યું, મારું નામ વિઠ્ઠલ ચમાર, હું દામાજી ઉપરનું સંપૂર્ણ દેવું ચૂકવવા આવ્યો છું અને બધું દેવું ચૂકવી દામાજીને છોડાવ્યો. ભગવાને દામાજીને ભક્તિ આપેલી, તેથી દામાજીને માટે ચમાર બનવું પડ્યું. લાલાને બાંધી યશોદા રસોડામાં ગયા. યશોદાનું શરીર રસોડામાં, પણ મન શ્રીકૃષ્ણમાં છે. તેમને થાય છે કનૈયાને બાંધ્યો તે ઠીક નથી, પણ કરું શું? તેને ચોરી કરવાની આદત પડી છે, તે છોડાવવી છે. આજે કોઈ બાળક ઘરે ગયા નથી. કનૈયા, અમારે લીધે તારે બંધાવવું પડ્યું. લાલા, તને દુઃખ થાય છે? કનૈયો કહે છે, મને કાંઈ દુઃખ થતું નથી, હું તો ગમ્મત કરું છું. લાલાને થયું હું બાળમિત્રોને કહીશ કે પરિશ્રમ થાય છે તો બાળકો દુઃખી થશે, એટલે કહ્યું મને દુઃખ થતું નથી. વૈષ્ણવ સાવધાન રહે છે કે મારા ઠાકોરજીને કાંઈ પરિશ્રમ ન થાય, તેમ પરમાત્મા સાવધાન રહે છે કે મારા વૈષ્ણવને કાંઈ પરિશ્રમ થાય નહીં. શ્રી કૃષ્ણે વિચાર્યું કે આજે બીજી એક લીલા કરવી છે. હું બળદ થઈશ, ખાંડણિયું થશે ગાડું. આ ખાંડણિયાને બળદગાડાની જેમ હું ખેંચીશ. કનૈયો ખાંડણિયાને ખેંચવા લાગ્યો. દામોદર ભગવાને વિચાર કર્યો, હું બંધનમાં આવીશ પણ અનેક જીવોને બંધનમાંથી છોડાવીશ. યશોદા એ પુષ્ટિ ભક્તિ છે. પુષ્ટિ ભક્તિથી ભગવાનને બાંધવા છે. ભગવાન બંધાય છે ત્યારે જીવને મુક્તિ મળે છે. ઈશ્વરને પ્રેમથી ન બાંધો ત્યાં સુધી તમારું માયાનું બંધન છૂટશે નહીં. ઈશ્વરને પ્રેમથી બાંધો. નવમા અધ્યાયમાં બંધન લીલા, પછી દસમા અધ્યાયમાં મોક્ષ લીલા, એટલે કે તે પછી યમલાર્જુનના મોક્ષની કથા આવી. જય શ્રી કૃષ્ણ.